I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ફતેપુરા તાલુકાના મોટીરેલ પૂર્વ ગ્રામ પંચાયતમાં નરેગા યોજનામાં પૂર્ણ થયેલ સામૂહિક કુવાઓના કામની સીસી મારી દેતા લાભાર્થીઓ મુકાયા મૂંઝવણમાં. મળતી માહિતી અનુસાર ફતેપુરા તાલુકાના મોટીરેલ પૂર્વ ગ્રામ પંચાયતમાં મનરેગા યોજનામાં સામૂહિક કુવાઓ મંજૂર થયેલા કુવાઓની ચાલુ કામગીરી હોવા છતાં મનરેગા શાખાના કર્મચારીઓ સીસી મારી દેતા લાભાર્થીઓ મુકાયા મૂંઝવણમાં. લાભાર્થીઓ દ્વારા જણાવવામાં આવે છે કે અમને ગામના એક આગેવાન દ્વારા બિલો મૂકી આપવા માટે બાંધકામ કરાવેલ છે અને કહેલ કે કુવાઓ બાંધકામ કરી દો, હું તમને બિલો મુકાવી આપીશ એમ કરી અને બાહેંધરી આપેલી હતી અને આવા ગરીબ લાભાર્થીઓ પાસેથી પૈસા ન હોવાથી દસ ટકા વ્યાજે લાવી અને આ કુવાઓનું કામ પૂર્ણ કરેલ હોવા છતાં ચાલુ કામોમાં સીસી મારી લાભાર્થીઓને કોઈપણ જાણે કે કોઈપણ પૂછ્યા વગર કામની સીસી મારી દેવામાં આવી છે. લાભાર્થીઓમાં આક્રોશ સાથે જણાવી રહ્યા છે કે આ કામની સીસી મારવામાં આવી છે તે કયા કારણોસર મારવામાં આવી તેવા સવાલો ઊભા થયા છે. ત્યારે હવે લાભાર્થીઓ પાસેથી જાણવા મળી રહ્યું છે, લાગતા વળગતા નરેગા શાખાના કર્મચારીઓ કોઈકના ઇશારે અમારા કામની સીસી મારી અને અમારી સાથે અન્યાય કર્યો હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. ત્યારે હવે નરેગા શાખાના લાગતા વળગતા અધિકારીઓ દ્વારા અમને ન્યાય આપવામાં આવે અને કોઈ ન્યાય ટૂંક સમયમાં નહીં મળશે તો અમે ફતેપુરા તાલુકા કચેરીએ ધરણા કરશું તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી. Alkesh Pargi, I seven news Gujarati, Fatepura.
Jhalabhai, ગામ મોટીરેલ, સર્વે નંબર તોતેરમાં આ કૂવાની કામગીરી ચાલતી હતી ને અમારા નાણાં કામ કૂવાનું કામ પૂર્ણ થઈ નથી ને નાણાં અમારા કે અમારું બિલ અમને મળવાપાત્ર મળ્યું નથી, તો અમને અમારું બિલ ફરીથી અમને પૈસા બધા મળે એવી અમે આપ સાહેબ પાસે અમે અપેક્ષા રાખીએ અને અમારા નાણાં અમને પાછા મળવા જોઈએ.
મોટેર પૂર્વના ડામોર ફળિયા રહેવાસી અને મનરેગા યોજના મારા કૂવા મંજૂર થયેલ છે અને મારા કૂવાનું કામ અધૂરું હોવા છતાં જીઆરએસ દ્વારા મને કૂવાનું બિલ ચૂકવવામાં માટે અમે કરેલ અને મારા કૂવાનો ફોટો પાડીને અધૂરા કામમાં કૂવાનું બાંધકામ કરેલ છે. જીઆરએસે દ્વારા મારા કૂવાનો ફોટો પાડી અધૂરા કામમાં સીસી મારી લેવામાં આવેલ છે. મારી જાણ બહાર કૂવાનો ફોટો પાડી સીસી મારી દેવામાં આવેલ છે. જ્યારે કૂવાનું બાંધકામ ખર્ચ પોતે કરેલ છે, તેમાં છતાં આજ દિન સુધી મારી મને બિલ ચૂકવવામાં આવેલ નથી. અને જ્યારે નરેગા યોજના અમુક મળતવ્યા દ્વારા જૂના કુવાઓ બતાવી બિલો કાઢી લેવામાં આવેલ હોવા છતાં અમે અમે નવો કૂવો કાઢીને કૂવાનું બાંધકામ કરેલ, એક વર્ષ કરેલ થઈ ગયેલ છે, હોવા છતાં આજ દિન સુધી મને બાંધકામનું બિલ મળવામાં આવેલ નથી. જેથી આ બિલ ચૂકવવામાં નહીં આવે તો ગાંધી સંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે. મારી નમ્ર વિનંતી છે.